પોરબંદર માધવપુર હાઈવે પર ગોસા ચેકપોસ્ટ ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને કાળઝાળ ગરમીમાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવતા ચારસોથી વધુ લોકોએ લાભ લીધો હતો. પોરબંદર પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા ટ્રાફિક પોલીસને અકસ્માત નિવારવા વિવિધ પ્રકારની કામગીરી કરવા તેમજ વાહન ચાલકોને મદદરૂપ થવા સૂચના આપવામાં આવી હતી. જે સૂચના અનુસાર હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે વાહન ચાલકો તથા મુસાફરોને આ ગરમીમાંથી રાહત મળે તેવા આશયથી ગોસા ચેકપોસ્ટ ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા પસાર થતા વાહન ચાલકો તથા મુસાફરોને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ છાશ વિતરણનો ચારસો લોકોએ લાભ લીધો હતો. આ કામગીરી ટ્રાફિક પીએસઆઈ કે બી ચૌહાણ તથા એએસઆઈ દિવ્યેશ પટેલ, પોલીસ કોન્સ્ટેબલ સંજય દુર્ગાઈ, ડ્રાઈવર ભાવેશ વ્યાસ, મયુર બાલસ તથા ટીઆરબી કુલદીપ સરવૈયા, રમેશ કેસવાલા દ્વારા કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar times.